નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું TET-2 સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી 8ના Most IMP પ્રશ્નોની સિરીઝ. આ સિરીઝના પ્રશ્નો તમને TET, TAT, બિન સચિવાલય ક્લાર્ક, પોલીસ, તલાટી તથા વર્ગ 3ની તૈયારી કરતા મિત્રો માટે ખાસ ઉપયોગી થશે. પહેલીવાર અમારી ચેનલ પર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આ સિરીઝના બીજા વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન 1, ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? તો જવાબ પંચમાર્ક. તો પંચમાર્ક સિક્કા એટલે કે ધાતુઓના ટુકડાઓને છાપ ઉપસાવવા બીબામાં મૂકી દબાણ આપી બનાવવામાં આવતા સિક્કાને પંચમાર્ક સિક્કા તરીકે ઓળખવામાં આવે છે. એટલે ભારતના સૌથી જૂના સિક્કા કયા છે? પંચમાર્ક. 2, ધાતુ કે પથ્થર પર કોતરીને લખવામાં આવેલ લેખને શું કહે છે? તો મિત્રો એમાં જવાબ આવે અભિલેખ. કે ધાતુ કે પથ્થર પર જે કોતરી અને લખવામાં આવતું હતું પહેલાંના જમાનામાં, એને શું કહેવામાં આવતું હતું? અભિલેખો. 3, કયા શાસકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે? તો સમ્રાટ અશોકના. જે સમ્રાટ અશોક હતો તેના જે શિલાલેખો છે એ ખૂબ જાણીતા છે. 4, તાંબાના પત્ર ઉપર કોતરીને લખવામાં આવતા લખાણને શું કહે છે? તો તામ્રપત્ર. 5, ઐતિહાસિક સ્ત્રોતોનું અધ્યયન કરનાર કયા નામથી ઓળખાય છે? તો જવાબ પુરાતત્વ શાસ્ત્રી. કે આપણે જે ઐતિહાસિક વસ્તુઓ છે, જે સ્ત્રોતો છે તેનું અધ્યયન કરી અને તે કેટલા વર્ષ જૂના છે, કયા સમયમાં થઈ ગયા, આ બધાની માહિતી આપણને કોણ? પુરાતત્વ શાસ્ત્રીઓ આપે છે. 6, ઈરાની સિંધુ નદીને શું કહેતા હતા? હિન્ડોસ. 7, ગ્રીસ લોકો સિંધુ નદીને શું કહેતા હતા? ઇન્ડસ. 8, કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? તો જવાબ ઋગ્વેદ. આપણા 4 વેદ છે, એમાંથી ઋગ્વેદમાંથી આપણને ભારતનું નામ જાણવા મળે છે. 9, ખ્રિસ્તી ધર્મના સ્થાપક કોણ હતા? ઈસુ ખ્રિસ્ત. 10, હસ્તપ્રતોમાં કઈ કઈ ભાષામાં લખાણો જોવા મળે છે? સંસ્કૃત, પ્રાકૃત, તમિલ. પ્રાચીન સમયમાં માનવી લખવા માટે જે તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો તેને આપણે શું કહે છે? હસ્તપ્રતો કહે છે. અને હસ્તપ્રતો પરથી આપણને તે સમયના લોકોની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિ વિશે આપણે જાણી શકીએ છીએ. 11, ઇન્ડિયા શબ્દ કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો જવાબ ઇન્ડસ. આપણે આપણા દેશને બે નામોથી ઓળખીએ છીએ, એક ઇન્ડિયા અને બીજું ભારત. તો આ ઇન્ડિયા છે એ શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવ્યો છે અને જેને સંસ્કૃત ભાષામાં શું કહેવામાં આવે છે? સિંધુ કહેવામાં આવે છે.
12. શિકારી અને ભટકતું જીવન જીવતા આદિમાનવના સમૂહને કયો યુગ કહેવામાં આવે છે? તો પાષાણ યુગ. 13. મધ્યપ્રદેશમાં આદિમાનવના વસવાટ માટેનું કયું સ્થળ મળી આવ્યું છે? તો જવાબ ભીમબેટકા. 14. મહેરગઢમાંથી કોના અવશેષો મળી આવ્યા છે? તો જવાબ ઘઉં, જવ, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો. 15. ઈમાન ગામ કયા રાજ્યમાં આવેલું છે? તો ઈમાન ગામ મહારાષ્ટ્રમાં આવેલું છે. 16. આદિમાનવના જીવનમાં કઈ બે શોધોએ મહત્વનું પરિવર્તન કર્યું? તો જવાબ અગ્નિ અને પૈડું. તો મિત્રો, તમે અત્યારે પણ જુઓ, કોઈ પણ યંત્ર હોય, ગાડી, બાઇક, તો એમાં ચક્ર મહત્વનો ભાગ ભજવે છે. તો આ બે અગ્નિ અને પૈડું બંનેની શોધ થઈ, તેથી આદિમાનવના જીવનમાં ઉત્તરોત્તર શું થઈ? પ્રગતિ થઈ. 17. બાળકોના મૃતદેહોના અવશેષો ક્યાંથી મળી આવે છે? તો જવાબ મહારાષ્ટ્રના ઈમાન ગામમાંથી. 18. સિંધુ ખીણની સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા સ્થળેથી મળી આવ્યા? તો જવાબ હડપ્પા. 19. હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક કયું નગર હતું? તો જવાબ કાલીબંગાન. 20. ઋગ્વેદમાં કેટલા મંડળો છે? તો જવાબ 10. ઋગ્વેદમાં 10 મંડળો છે અને ઋગ્વેદ સૌથી જૂનો વેદ છે. 21. સિંધુ ખીણ સભ્યતાની નગર રચનામાં કિલ્લો કઈ દિશામાં રહેતો? તો જવાબ પશ્ચિમ. 22. લોથલમાં ઈંટોના બનેલા માળખાને શું કહેવામાં આવે છે? ધક્કો. 23. ધોળાવીરા કચ્છ જિલ્લાના કયા વિસ્તારમાં આવેલ પુરાતત્વ સ્થળ છે? તો ખદીર બેટ. મિત્રો, આ ધોળાવીરા છે એ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટ વિસ્તારમાં આવેલું છે. અને સામાન્ય રીતે હડપ્પા જે નગરો છે એ બે વિભાગમાં વહેંચાયેલા છે, જ્યારે આ ધોળાવીરા નગર છે એ ત્રણ વિભાગમાં વહેંચાયેલું છે. એક કિલ્લો, બીજું ઉપનગર અને ત્રણ નીચલું નગર. અને આ ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણીની સંગ્રહની વ્યવસ્થા છે અને ત્યાં સ્ટેડિયમ છે. 14. વેદો કેટલા છે અને કયા કયા? વેદો 4 છે. એક ઋગ્વેદ, અથર્વવેદ, યજુર્વેદ અને સામવેદ. 25. સિંધુખીણ સભ્યતાના કયા સ્થળેથી અગ્નિપૂજાના અવશેષો પ્રાપ્ત થયા છે? તો જવાબ કાલીબંગાન. 26. મહાજનપદ કેટલા છે? તો મહાજનપદ કેટલા છે? 16 છે. એમાં જોઈએ તો આપણે અંગ, વજ્જી, મલ્ય, કાશી, મગધ, કૌશલ, વત્સ, ચેદી, પાંચાલ, સુરસેન, કુરુ, અસ્મક, અવંતી, મત્સ્ય, ગાંધાર, કંબોજ. તો આ જે મહાજનપદ છે એ અમુક મહાજનપદ ગણરાજ્યો હતા અને અમુક બીજા રાજાશાહી પ્રકારના રાજ્યો હતા.
27. મહાજન પદો કયા કાળમાં હતા? તો જવાબ અનુવૈદિક. 28. પાલી ભાષામાં લખાયેલ કયા ગ્રંથ અનુસાર અનુવૈદિક કાળમાં 16 મહાજનપદ હતા? તો જવાબ અંગુત્તર નિકાય. 29. મલ્ય મહાજનપદની રાજધાની કઈ હતી? તો જવાબ કુશીનારા, કે જે વર્તમાનમાં ગોરખપુર આસપાસ એટલે ઉત્તર પ્રદેશનો વિસ્તાર છે. 30. સિકંદરે ભારત પર આક્રમણ કર્યું ત્યારે મગધ પર કયા રાજા શાસન કરતો હતો? તો ધન નંદ. 31. ગણસભાનું સભા સ્થળનું શું નામ હતું? જવાબ સંથાગાર. 32. મહાજનપદ સમયની શાસન વ્યવસ્થામાં ખેડૂતો ખેતીનો કેટલામો ભાગ રાજકોષમાં જમા કરાવતા? તો જવાબ છઠ્ઠો ભાગ. 33. ગણરાજ્યની રાજ્ય વ્યવસ્થામાં પશુપાલકો કરના ભાગરૂપે શું આપતા હતા? તો પશુઓ. 34. જનપદ શબ્દ કયા અર્થમાં વપરાતો હતો? તો જવાબ રાજ્યના અર્થમાં. જનપદ શબ્દ છે એ રાજ્યના અર્થમાં વપરાતો હતો. 35. ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? તો કુશીનારામાં. 36. મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? ત્રિશલા દેવી. 37. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? જવાબ કુડગામ. આ કુડગામ છે એ વજ્જીસંઘ ગણરાજ્યમાં આવેલું હતું. 38. મહાવીર સ્વામીએ લોકોને કઈ ભાષામાં ઉપદેશ આપ્યો હતો? જવાબ પ્રાકૃત અને અર્ધમાગધી. 39. કપિલ વસ્તુ ગણરાજ્યના વડા કોણ હતા? તો જવાબ શુદ્ધોધન. 40. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? જવાબ સિદ્ધાર્થ. 41. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? જવાબ યશોધરા. 42. સિદ્ધાર્થની પાલક માતાનું નામ શું હતું? ગૌતમી મહાપ્રજાપતિ. તો સિદ્ધાર્થની માતાનું નામ શું હતું એમ પ્રશ્ન આવે તો એમાં જવાબ આવે માયાદેવી. તો માયાદેવીના મૃત્યુ પછી તેમનું ગૌતમ બુદ્ધનું જે સિદ્ધાર્થ છે એનું પાલન પોષણ કોણે? ગૌતમી મહાપ્રજાપતિએ કર્યું હતું. 43. સિદ્ધાર્થના ગુરુનું નામ શું હતું? તો આલાર કલામ. 44. ગૌતમ બુદ્ધને કયા દિવસે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? વૈશાખી પૂર્ણિમાના દિવસે. 45. ગૌતમ બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? તો જવાબ ધર્મચક્ર પ્રવર્તન. 46. જૈન ધર્મના 23મા તીર્થંકર કોણ હતા? જવાબ પાર્શ્વનાથ. 47. જૈન ધર્મના 24મા અને છેલ્લા તીર્થંકર કોણ હતા? મહાવીર સ્વામી.
અને જો પ્રશ્ન એવો પૂછાય કે જૈન ધર્મના પ્રથમ તીર્થંકર કોણ હતા, તો જવાબ આવે ઋષભદેવ અથવા આદિનાથ. 48. મહાવીર સ્વામીનું બાળપણનું નામ શું હતું? જવાબ વર્ધમાન. 49. મહાવીર સ્વામીએ કેટલા વ્રતો આપ્યા હતા? તો જવાબ 5. અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ, બ્રહ્મચર્ય. તો મિત્રો, આમાં અહિંસા એટલે કે આપણે કોઈ પણ જીવની હિંસા કરવી જોઈએ નહીં. નાનામાં નાના પણ જીવને જીવવાનો અધિકાર છે. સત્ય એટલે ક્યારે અસત્યનું ઉચ્ચારણ કરવું જોઈએ નહીં, વિચાર અથવા સમજ્યા વિના બોલવું ના જોઈએ. અસ્તેય એટલે ચોરી, કોઈ પણની અનુમતિ વગર એનું વસ્તુ ગ્રહણ ન કરવી જોઈએ અથવા કોઈ પણની આજ્ઞા વગર એના ઘરમાં પ્રવેશ કરવો જોઈએ નહીં. અપરિગ્રહ એટલે મનુષ્યએ પોતાની જરૂરિયાત જેટલી જ વસ્તુઓ પોતાની જોડે રાખવી જોઈએ, સંગ્રહ શક્તિ કરવી જોઈએ નહીં. બ્રહ્મચર્ય એટલે જૈન સાધુઓ અને સાધ્વીઓને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, એના માટે આ ખાસ છે. 50. વર્ધમાનની પત્નીનું નામ શું હતું? જવાબ યશોદા. 51. વર્ધમાનની પુત્રીનું નામ શું હતું? જવાબ પ્રિયદર્શિની. 52. મહાવીર સ્વામીએ પોતાના મન અને ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત કર્યો હોવાથી તેઓ શું કહેવાયા? તો જીન કહેવાય. તો મિત્રો, મહાવીર સ્વામી છે એ ભિક્ષુક જીવન ધારણ કરી અને સતત 12 વર્ષ શું કર્યું? તેમને કઠોર તપસ્યા કરી અને રુજુપાલિકા નદીના કિનારે તેમને સર્વોચ્ચ જ્ઞાન એટલે કે કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું અને પોતાના મન અને ઇન્દ્રિયો પર તેમને શું કર્યું? વિજય પ્રાપ્ત કર્યો. તેથી તે જીન તરીકે ઓળખાયા. 53. મહાવીર સ્વામીના મોટા ભાઈનું નામ શું હતું? જવાબ નંદીવર્ધન. 54. જૈન ધર્મને જાણવા માટેનો મહત્વપૂર્ણ ગ્રંથ કયો છે? આગમ ગ્રંથો. 55. ગુજરાતમાં કયું પ્રખ્યાત જૈન તીર્થ આવેલું છે? તો પાલીતાણા. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, જેથી આ સિરીઝના તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. Thank you.